ભારત માતા કી.
नौ अधिकारी, एक सौ साठ अन्य सैनिक स्वतंत्र दिवस परेड पर परेड आपके निरीक्षण के लिए तैयार है।
જેની પાછળ વિવિધ વિકાસ કાર્યો થકી દાખવેલી દીર્ઘદ્રષ્ટિ અને સંકલ્પ શક્તિ કારણ અદમ્ય ઉત્સાહ અને જોશના દર્શન થઈ રહ્યા છે. આજના આ પાવન પર ઇતિહાસમાં નોંધ લેવાશે. ત્યારે એટલું જ કહીશું, ભારતમાં કમાન્ડર છે P I Shri M R Parmar સાહેબ, સેકન્ડ કમ પોલીસ કમાન્ડર છે પીએસઆઈ શ્રી જે એમ પઢિયાર સાહેબ. પોલીસ જવાનોની આ પ્લાટૂન છે, તેના પ્લાટૂન કમાન્ડર છે P S I Shri R H Desai સાહેબ, પ્લાટૂન સાર્જન્ટ છે એએસઆઈ શ્રી પ્રશાંતસિંહ ભૂપેન્દ્રસિંહજી રાઠોડ. ખેડા જિલ્લાના પોલીસ જવાનોની આ પ્લાટૂન છે, તેના પ્લાટૂન કમાન્ડર છે P S I Shri R K Solanki, platoon sergeant છે એએસઆઈ શ્રી સંજેશભાઈ ભાનુભાઈ. આઠ. ખેડા જિલ્લાનું પોલીસ બેન્ડ, તેના પ્લાટૂન કમાન્ડર છે પીએસઆઈ શ્રી બીજી લિંબાચ સાહેબ.
માનનીય મંત્રી શ્રી ભીખુસિંહજી ચતુરસિંહજી પરમાર સાહેબ શ્રી કઠલાલ આનંદ આજ રોજ સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે આપ જોઈ રહ્યા છો.
ત્યારે એટલું જ કહીશું કે આબ જેવડી આઝાદી, ધરતી જેવડી.
Thank you. આજના સ્વતંત્ર પર્વના આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત માનનીય સાંસદ આદરણીય દેવુસિંહજી ચૌહાણ, જે એક ભારતીય સ્વતંત્ર સેનાની, સામાજિક સુધારક અને ગાંધીજીના ખૂબ જ નિકટના સહયોગી હતા. તેમ ઇન્દુલાલ યાજ્ઞિક જેવા મહાનુભાવોની જન્મભૂમિ છે. ખેડા સત્યાગ્રહથી સમગ્ર દેશમાં.
સેવાકર્મીઓને સન્માનિત કરવા જઈ રહ્યા છે કે જેમના વિશેષ યોગદાન થકી જિલ્લાની ખ્યાતિ ટાર્ગેટ કરતી હની ટ્રેપમાં ફસાવી નાણાં પડાવતી ગેંગને તેઓએ ઝડપી લીધી છે. તેમને તેઓના સવિશેષ યોગદાન બદલ તેઓને સન્માનિત કરવામાં આવે છે. ગોળા ફેંક સ્પર્ધામાં ગોલ્ડ મેડલ તેમજ બરછી ફેંક સ્પર્ધામાં સિલ્વર મેડલ, બે હજાર પચીસમાં બરછી ફેંકમાં બ્રોન્ઝ મેડલ તેઓએ પ્રાપ્ત કરેલ છે. બે હજાર ચોવીસમાં તેઓને ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયેલ છે. તેઓશ્રીને પણ તેઓશ્રીને પણ મંત્રીશ્રી દ્વારા સન્માનિત કરવામાં આવી રહ્યા છે. મેડલ પ્રાપ્ત થયેલ છે. ત્યારબાદ ત્યારબાદ શ્રી આઠ ઇમરજન્સી સેવાની તેઓ ફરજ બજાવે છે અને કટોકટીની પરિસ્થિતિ જેવી કે ઉત્કૃષ્ટ કામગીરી બજાવી છે અને વૃક્ષાવીથી બચાવેલ છે. ત્યારબાદ શ્રી જયેશભાઈ એસ પટેલ કે તેઓ District Fire Office Nadiad, Fire Station Nadiad ખાતે જળ સંકળાયેલ છે. બાદમાં તેમણે ખૂબ મહેનત પછી જીવિત વ્યક્તિઓને બહાર નીકાળી અને તેઓના જીવને બચાવેલ છે. તેઓને પણ સન્માનપત્ર આપીને સન્માનિત કરવામાં આવે છે. ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયેલો છે. તેઓને પણ સન્માનિત કરવા કામગીરી કરેલ છે. ત્યારબાદ શ્રી ડોક્ટર પશુ ચિકિત્સા અધિકારી તરીકે તેઓએ કામગીરી કરેલ છે અને છે. ત્યારબાદ શ્રી અમૃત દ્વારા કરવામાં આવેલ છે. તેઓ શ્રીને પણ સન્માનિત કરવામાં આવશે. તેઓએ અમૂલ્ય માનવ જીવન બચાવ્યું છે. તેઓ શ્રીને પણ સન્માનિત કરવામાં આવશે.
વ્યક્તિઓની તબીબી સારવારમાં વ્યક્તિગત રસ લઈ સહાયરૂપ બનેલ છે. આમ
ઘાયલ થયેલ વ્યક્તિઓને તેઓને બચાવીને તેઓને અમૂલ્ય માનવ જીવન બચાવવાની ઉમદા કામગીરી કરી છે. નડિયાદ તાલુકામાં પોલીસ અધિકારી તેમજ કર્મચારી તેઓને અર્પણ કરવામાં આવેલ છે.
વાઘરી બિન હથિયારી એએસઆઈ ઓગસ્ટના રોજ મહામહિમ રાષ્ટ્રપતિ દ્વારા પ્રશંસનીય ચંદ્રક એનાયત થયેલ છે. તેઓ શ્રી હાલ અર્પણ કરવામાં આવી રહ્યું છે.
માનનીય કલેક્ટર શ્રી અમિત કુમાર બી યાદવ દ્વારા સ્વીકારવામાં આવશે. આવો આપણે આ ક્ષણને તાલીઓના ગુંજારો સાથે આપણે.
माननीय मंत्री महोदय श्री, जय हिंद। स्वतंत्र दिवस परेड का कार्य समाप्त हुआ। परेड को विसर्जन करने की अनुमति प्रदान करें।
કોઈને નહીં આવે, આવી જાઓ. નીચે બેસી જા. હા, બસ.
જી સર, આજે સ્વતંત્ર દિવસ.
આજરોજ ઓગણએંશીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ખેડા જિલ્લાના કઠલાલ ખાતે કરવામાં આવી, જેની અંદર આ વિસ્તારના સાંસદ અને કેન્દ્ર સરકારના પૂર્વ મંત્રી એવા આદરણીય દેવુસિંહજી ચૌહાણ, આ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય રાજુભાઈ, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, એસપી શ્રી, સૌ પદાધિકારીશ્રીઓ અને અધિકારીઓ શ્રી અધિકારીશ્રીઓ તેમજ ખૂબ મોટી સંખ્યામાં બાળકોએ આ કાર્યક્રમમાં, આ ઉત્સવમાં ભાગ લીધો અને ખૂબ જ ઉત્સાહભેર આ કાર્યક્રમને ઉજવવામાં આવ્યો.